ઓમ નમો નારાયણ મિત્રો, હાલ જ્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે તો આ પવિત્ર શ્રાવણ માસમાં આવતો શીતળા સાતમના વ્રત વિશેની આજે આપણે આ વિડીયોમાં માહિતી આપવાના છીએ તથા તેમની કથા શું છે તે પણ કહેવાના છીએ. તો તમે હજી સુધી પણ અમારી ચેનલ પૌરાણિક કથાઓને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો, જેથી આવા ને આવા વ્રત તથા વાર્તાઓના વીડિયો તમારા સુધી પહોંચે. તો ચાલો આપણે સૌથી પહેલાં શરૂઆત કરીએ કે આ વ્રતની વિધિ શું છે. તો આ વ્રતની વિધિ એવી છે કે પવિત્ર શ્રાવણ માસના સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. સ્ત્રીએ સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારવું જોઈએ. ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું જોઈએ. આ દિવસે ચૂલો સળગાવવો જોઈએ નહીં. ચૂલો સળગાવનારને શીતળામાં કોપાયન થાય છે. ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કહેવી અથવા સાંભળવી જોઈએ. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. ધન, ધાન્ય અને સંતાન સમૃદ્ધિથી પ્રાપ્તિ થાય છે. તો ચાલો હવે આપણા વ્રતના વાર્તાની શરૂઆત કરીએ. ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી. મોટી વહુ બહુ જબરી, કજિયાખોર અને ઈર્ષ્યાથી ભરેલી હતી. વાત વાતમાં વાંકું પાડતી હતી. જ્યારે નાની વહુ ઘણી ભલી, ભોળી અને પારકાના દુઃખને દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી જ રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો એનો નાનો છોકરો રડવા લાગ્યો. તેથી સાત કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો. જરા આડા પડખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. ત્યાં તો શરીરે ઠંડક વળવાના બદલે કાળી લય લાગી ગઈ અને શીતળામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ વાપી ગયો. તરત જ નાની વહુને શ્રાપ દીધો, હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ પણ બળશે. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યા. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે. માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ. બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું, વહુ, ધીરજ રાખ. શીતળામા પાસે જઈને તારા છોકરાનું જીવન માગજે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુડલામાં નાખી શીતળામાની શોધમાં નીકળી. વન વગડા વીંધતી જાય અને શીતળામાનું રટણ કરતી જાય. રસ્તામાં બે તલાવડી આવી. બંનેના પાણી ભળી ગયેલા. બંને છલોછલ હતા.
કાંઠે પક્ષી બેઠેલા હતા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ, પંખી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું એ મરણને શરણ થતું હતું. નાની વહુને સુડલો લઈને જતી જોઈ તલાવડી બોલી, બાઈ રે બાઈ, ક્યારે હાલી તું? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું. ત્યારે તલાવડી બોલી, બહેન, અમારું એક કામ કરજે. અમારા એવા તો શું પાપ છે કે કોઈ અમારું પાણી પીવે તો મૃત્યુને પામે છે? મા મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે તું. નાની વહુ હા પાડીને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુને જોઈને પૂછ્યું, વહુ, ક્યાં હાલી રે તું? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા, અમારું એક કામ કરજે. અમે સદાય લડ્યા જ કર્યા છીએ. અમારા પાપનું નિવારણ પૂછજે. નાની વહુએ હા પાડી પછી આગળ ચાલી ગઈ. થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટું જેવા વાળ બેય હાથે ખંજવાળતી બેઠેલી હતી. વહુને જોઈને ડોશી બોલી, બાઈ રે બાઈ, આમ હાંફળી ફાંફળી ક્યાં હાલી રે તું? વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી, અલી, જરાક મારું માથું તો જોતી જા. માની વહુને ઉતાવળ હતી, પણ તે ઘણી દયાળુ હતી. મરેલા છોકરાને ડોશીના ખોળામાં મૂકી એ તો બેઠી જૂ વીણવા. થોડીવાર ખંજવાળ મટી ગઈ તો ડોશીએ આશીર્વાદ આપ્યા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ પણ ઠરશે. એટલામાં તો ચમત્કાર થઈ ગયો. ડોશીના ખોળામાં પડેલો મરેલો છોકરો હાથ પગ ઉછાળી કિલકારી દેવા લાગ્યો. નાની વહુ તો તરત જાણી ગઈ કે આ જ શીતળામા છે. એ એમના પગમાં ઢળી પડી અને બોલી, મા, મને માફ કરી દો. મેં તો તમારું શરીર બાળેલું પરંતુ તમે મારું પેટ ઠાર્યું છે. તમને મારા લાખ લાખ વંદન. પછી તલાવડીના કષ્ટનું નિવારણ પૂછતા શીતળામા બોલ્યા, પરભવમાં બંને શોક્ય હતી. તે દી ઉગ્યાથી દી આથમ્યા સુધી લડ્યા જ કરતા હતા. કોઈને છાશ પાણી આપે નહીં, એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી. પરંતુ તું ખોબો ભરીને પાણી પીજે એટલે એમના પાપો દૂર થઈ જશે. પછી નાની વહુએ આખલાના દુઃખની વાત કરી તો શીતળામા બોલ્યા, દીકરી, પરભવે એ બંને દેરાણી જેઠાણી ઈર્ષા દ્વેષથી ભરેલી હતી. કોઈને દળવાય ન દે, ખાંડવાય ન દે. તેથી આ ભવે આખલા થઈ ડોકે ઘંટીના પડ બાંધી લડ્યા કરે છે. તું એમને ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, તેથી એમના પાપ નાશ પામશે. નાની વહુ શીતળામાના આશીર્વાદ લઈ હરખાતી હરખાતી પાછી ફરી. રસ્તામાં આખલાની ડોકેથી ઘંટીના પડ છોડ્યા, તલાવડીનું પાણી પીધું. પછી દીકરાને રમાડતી રમાડતી ઘેર આવી. સાસુ તો છોકરાને જીવતો જોઈને રાજીના રેડ થઈ ગયા, પણ જેઠાણીના કાળજામાં કાંઈ બળતરા થઈ ઉઠી.
એમ કરતાં ફરી શ્રાવણ માસ આવ્યો. જેઠાણીનેય દેરાણીની જેમ શીતળામાના દર્શનની ઈચ્છા થઈ. રાંધણ છઠે ચૂલો બેઠી અને રાતે ચૂલો ઠાર્યા વગર જ સૂઈ ગઈ. રાતે શીતળામા ચૂલામાં આળોટવા લાગ્યાં. શરીર દાઝ્યું તેથી શ્રાપ દીધો અને જેઠાણીનો દીકરો ભડથું થઈ ગયો. સવારે દીકરાને મરેલો જોઈ જેઠાણી વિલાપ કરવાના બદલે ખુશ થઈ અને મરેલા દીકરાને સૂડલે નાખીને શીતળામાને ગોતવા નીકળી. રસ્તામાં બે તલાવડીએ એને ઊભી રાખીને પૂછ્યું કે હે બાઈ, તું ક્યાં જાય છે? તો જેઠાણીએ નાકનું ટેરવું ચઢાવતાં કહ્યું, તમારે શી પંચાત, દેખાતું નથી મારો દીકરો મરી ગયો છે તેથી શીતળામાને ગોતવા માટે જાઉં છું. અમારું કામ કરીશ? તલાવડીએ પૂછ્યું તો જેઠાણીએ દસશેરિયું ડોકું ધૂણાવી ચાલતી પકડી. આગળ જતાં આખલા મળ્યા. એનેય નન્નો સંભળાવી દીધો. આગળ જતાં બોરડીના ઝાડ નીચે ચીથરે હાલવાળી એક ડોશી મળી. ડોશીએ માથું જોઈ દેવાનું કહ્યું તો જેઠાણીએ કાળઝાળ થઈ જતાં બોલી, એ ડોશલી, હું કાંઈ તારા જેવી નવરી નથી તે તારું માથું ખંજોળવા બેસું. હું તો જાઉં છું શીતળામા પાસે. જેઠાણી તો છણકો કરીને હાલી નીકળી. સવારથી સાંજ સુધી વગડામાં ભટકી, જંગલના ઝાડે કાંઠે ફરી વળી પણ ક્યાંય શીતળામા ન દેખાયાં એટલે મરેલા છોકરાને લઈ છાતી કૂટતી ઘેર પાછી આવી. હે શીતળામા, જેવા દેરાણીને ફળ્યા તેવા સૌને ફળજો. જય શીતળામા.